Hello everyone, welcome and welcome back to my channel. તો ગાઈસ, અત્યારે વાગ્યા છે બપોરના બે અને હવે હું વ્લોગ સ્ટાર્ટ કરી રહી છું. કાલનો થાક હજુ ઉતર્યો નથી. કાલે ઉત્તરાયણનું બી સેલિબ્રેશન થોડું ઘણું અમે કર્યું હતું, પ્લસ જનોઈમાં પણ બહુ જ એટલે બહુ જ મજા આવી ગઈ હતી. હોપ સો કે તમને એ વ્લોગ જોવાની પણ મજા આવી હશે અને મેં ત્યાં જેટલું એન્જોય કર્યું ને એટલું તમે જોઈને જ એન્જોય કર્યું હશે. બહુ જ મજા આવી ગઈ. અને આજે બનવામાં એવું થયું છે કે અમારા કાજલબેન છે એ આજે પણ નથી આવ્યા અને હમણાં જ હું બધું જ ઘરનું કામ કરીને ફ્રી થઈ છું. આજે મારા હસબન્ડને ઓફિસમાં લંચ પણ નહોતો લઈ જવાનો, એટલે એ લંચ લઈને નથી ગયા. અને અમારે બનાવવામાં બહુ જ કન્ફ્યુઝ થયું ને મમ્મી કે આજે શું બનાવીએ શું બનાવીએ, એટલે મેં મમ્મીએ ઓર્ડર કર્યા છે પીઝા, જે હવે થોડી જ વારમાં આવશે.
યસ.
અને તમને બધાને ખબર છે અમારા ઘરમાં બધાને ફ્યુઝન પીઝા બહુ ભાવે છે, નહીં મમ્મી?
ઓકે.
ત્યાંના જ પીઝા તમને મમ્મીને વધારે ત્યાંના વધારે ભાવે છે, કેમ કે સોફ્ટ અને ટેસ્ટી એટલા હોય છે અને મજા આવી જાય ખાવાની.
હમ.
તો અમે વેઇટ કરી રહ્યા છે, બ્રિજેશભાઈ એમના યમી પીઝા અમને મોકલાઈ રહ્યા છે. વર્ધન પણ આજે સવારનો બસ મમ્મા પીઝા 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 કરી રહ્યો છે, એટલે મેં બ્રિજેશભાઈને ફોન કર્યો અને ત્યાંથી ઓર્ડર કર્યા છે પીઝા, કેમ કે ક્વોલિટી વાઇઝ ક્વોન્ટિટી વાઇઝ જોવું જ નથી પડતું. એટલે બસ હવે થોડી વારમાં આવશે. ફ્યુઝન પીઝામાંથી અમારા પીઝા આવી ગયા છે અને વર્ધન બહુ એક્સાઇટેડ છે હે ને ખાવા માટે, હે ને? હા હા, એને ઓલું ઓરેગાનો ને એવું નાખું ને એટલે એને મજા આવે છે. એ નાખીને પછી વર્ધન ખાશે, હે ને વર્ધન? હમ તો વર્ધન પીઝા ખાય છે. વર્ધન કેવું લાગ્યું? મસ્ત મસ્ત ને? પ્લીઝ, અત્યારે વાગ્યા છે સાંજના સાત અને હવે હું પાછો બ્લોગ કન્ટિન્યુ કરી રહી છું, કારણ કે આજે કેવું થયું કે આજે મને ખબર નહીં, આમ કાલનો થાક, બે દિવસનો થાક ને એવું બધું હતું ને, એટલે મને મૂડ નહોતો આવતો બ્લોગ શૂટ કરવાનો. તો અત્યારે હું કરી રહી છું ઢોકળાની તૈયારી. આજે અમે લોકો બનાવી રહ્યા છે ઢોકળા, તો હું તમને બતાવું. અહીંયા જો મસ્ત ખીરું મેં મતલબ ઢોકળાનું રેડી કરીને મૂકી દીધું છે અને અહીંયા હવે સ્ટીમ કરવાની તૈયારી કરી રહી છું. તો અહીંયા રમકડા આખા ઘરમાં પાથરા છે વર્ધને, અને વર્ધન એટલું રડ્યો છે આજના દિવસમાં, નહીં મમ્મી? કેટલી વાર
હા, બહુ રડ્યો, બહુ તોફાન કરતો હતો ને એટલે.
કેટલી વાર જેટલી વાર પડ્યો છે ને એટલી વાર એને વાગ્યું છે આજે. તો ખબર નહીં કેટલી વાર વાગ્યું અને રમ્યો, મતલબ પડ્યો અને રડ્યો.
આ બાજુ, આ બાજુ.
એટલે હવે શાંતિથી મેં ટોય બોક્સ આપી દીધું એટલે બેઠો બેઠો રમે ને.
હા.
હેલો મમ્મી, આ તો સવારનો આપણે વ્લોગ જ નહીં લીધો નહીં, આપણને બે દિવસનો થાક લાગ્યો છે,
હા, નહીં લીધો આજે તો. થાક ને બેસી રહ્યા, ઠંડી લાગતી હતી.
ઠંડી લાગતી હતી. એ જે શું દીદી મજામાં? કેવી ઠંડી તમારા ઉપર દેખ દેખાઈ આવે છે.
देख रहा है, दिख रही है ठंडी।
ના, બહાર બહુ ઠંડી છે.
હો, એટલે હા હા અમે ઢોકળાની તૈયારી કરી રહ્યા છે. મમ્મી અહીંયા લસણ મરચાં બધું કરી દીધું છે.
હા, આવી જાઓ.
બસ હવે થોડી વારમાં જ ઢોકળા તૈયાર થઈ જશે, એટલે ગરમ ગરમ ખાઈ લેજો, એટલે ઠંડી ઉડી જાય. મમ્મીને બહુ જ ઠંડી લાગી રહી છે નહીં મમ્મી?
અરે, કાલે બહાર જઈને આયા ને ફાર્મ હાઉસમાં, મેરેજમાં, અરે ફંક્શનમાં, તો એટલી ઠંડી ઘૂસી ગઈ છે ને, તો આજે તો આમ ઓઢી સુઈ જ રહીશું.
ત્યારની ઠંડી બહુ વધી ગઈ.
બહાર બી ઠંડી લાગે, અંદર બી ઠંડી લાગે, રહેવાય જ નહીં તો.
હમ અંદર બી ઠંડી લાગે. હો, કઈ નહીં, મારા ગરમ ગરમ ઢોકળા ખાશો ને તો બહુ મજા આવી જશે.
અરે વાહ, આજે તો ઢોકળાનો પ્રોગ્રામ છે.
હો પપ્પા, ભાવશે ને ઢોકળા?
અરે વાહ, અરે ઢોકળા ભાવશે આપણને.
હે ને?
હવ ચટણી છે ને લીલી?
લીલી ને લાલ બંને.
બંને છે. હા, તો તો ઓર મજા આવશે.
બંને ચટણી છે એટલે મજા જ આવશે તમને.
હા હા,
ભાવશે તો નહીં, પણ બનાવીએ ને એટલે ખાઈ લે, નહીતર એમને તો ભાખરી, શાક, ખીચડી, આખું ભાણું સ્પેશિયલ જોઈએ.
હા, આખું ભાણું જોયું. હે ને?
એમને ના ચાલે ઢોકળામાં તો. એમ કે આ તો નાસ્તો કર્યો, આ થોડું ખાવાનું કીધું કર્યું કહેવાય એમ કે તો.
આ તો નાસ. હે પપ્પા?
સાચી જ વાત છે ને.
એ હે, સાચી વાત.
જો આ
જો, બધું પ્રિપરેશન કરવા માટે પપ્પા લઈ આયા.
તારે એ કે સાચું જ કે.
મેં કીધું ને મંગાવ્યું ને તો બધું લઈ આયા, અને હવે આવું બોલો છો યાર, આવું કરવાનું પપ્પા?
તાર મમ્મી કે છે સાચી વાત છે.
લઈ આવે ખરા, ખાઈએ લે, પણ પછી રાત્રે ઊંઘ ના આવે એમને. આમ પડખા ફેરવી રાખો, ભૂખ હોય, ઢોકળા પતી ગયા હોય.
છેલ્લે સપનામાં ભાખરી આવે નહીં.
ભાખરી આવે,
જે ભાખરી દૂધ ના ખાય ત્યાં સુધી ચેન ના પડે એમને, તો જ ઊંઘ આવે એમને.
ચેન ના પડે, ઊંઘ આવે.
આ તો કાલે બહુ હેવી જમ્યા છીએ ને, એટલે આજે એક દિવસ થોડું લાઈટ લાઈટ,
એટલે અત્યારે લાઈટ લાઈટ નહીં પપ્પા?
લાઈટમાં લાઈવ,
લાઈટમાં લાઈટ કે છે.
લાઈટમાં લાઈવ આવે.
એટલે કીધું આજે એમને એવું જ ખવડાવવું છે, લાઈટ.
હા, તો તો વાંધો ના આવે નહીં.
તો વાંધો નહીં, જે બનાવું એ બનાવો, જમી લઈશું.
પાક્કું ને પપ્પા? ભાખરી ભાખરી ખાવી નથી ને કહી દેજો, મનનું મનમાં ના રાખતા.
આવો આવો, એ તો પછી વિચારીશું, પછી વિચારીશું.
જો મમ્મી શું કે,
હા, તો ઢોકળાનો સ્વાદ લઈ લેજે અને પછી કે ભાખરી બનાવો.
અને પછી કે છે કઈ નહીં કઈ નહીં, તમારે ખાવી હોય તો કહી દેજો, બરાબર ને? પહેલા ઢોકળા આપી દઉં તમને મસ્ત ગરમા ગરમ. અહીંયા મસ્ત ગરમા ગરમ ઢોકળા રેડી થઈ ગયા છે. રેડ ચટણી, ગ્રીન ચટણી બંને પણ મસ્ત રેડી થઈ ગઈ છે. તો હવે સર્વ કરી દઉં હું. બંપો આવી ગયા છે. Hello, how was your day?
Hello Mastan.
હે ને, જસ્ટ હાલ આયા અને હવે અમે લોકો જમીશું. કુકરની સીટી સંભળાય છે ને? તમારે ઢોકળા નથી ખાવાના બંપુ, તમારે ખીચડી જ ખાવાની છે હમણાં બે દિવસ તો. હવે કેવું છે તમને પેટમાં?
ઠીક ઠીક.
ઠીક ઠીક. એટલું બધું સારું નહીં થયું?
હમ
નહીં થયું એમને એટલું બધું સારું.
હે
નહીં તો
બહારનું બંધ કરતા, પીઝા બીઝા.
આપણે મમ્મી બપોર કહીને બેઠા.
પણ તે બપોર શું ખાધું? પીઝા ખાધા, પીઝા પીઝા.
હમ
મન તો આપે ને દવા દવા.
દવા દવા કહેવાય, તમારે ના ખવાય.
હું ખાવાનો.
બીજાને ખાવાના હોય તો એવું કરજે.
મારો બેટો. હા, દવા દવા. અને એના બધું જ ખવાય નહીં વર્ધન?
હા, પેલું બોલ લે.
બધા જમી કરીને ફ્રી થઈ ગયા હતા, પણ ડિનરનો ટાઈમ થયો ને ત્યારે મને જરા પણ ઈચ્છા નથી ઢોકળા ખાવાની.
ઘડી ઘડી નીચે ઉતાર.
મેં બે ત્રણ ટેસ્ટ કર્યા અને બસ પછી મને એવું થયું કે ના, હવે નથી ખાવા, એટલે મેં ડિનર સ્કીપ કરી દીધું હતું. અને અત્યારે વાગ્યા છે સાડા દસ અને મને લાગી છે થોડી ભૂખ અને મને એક બાજુ ઊંઘ પણ આવી રહી છે, એટલે હું બનાવી રહી છું આ ramen hot and spicy Korean veg ફ્લેવરમાં. મને આ બહુ જ ભાવે છે, એટલે અત્યારે મેકિંગમાં છે, તો આ ખાઈ અને પછી હું સૂઈશ. અને વર્ધનને પણ પૂછી રહી છું હું કે એને મેગી ખાવી હોય તો એના મેલ્ટેડ નૂડલ્સ છે એ હું બનાવું, કેમ કે મને મેગી ખાતો જોશે ને એટલે એને પણ ઈચ્છા થઈ જ જવાની છે, કેમ કે એણે પણ રમતા રમતા ઢોકળા ખાધા પછી ખાધું નથી એટલે. અહીંયા મારા નૂડલ્સ રેડી છે અને એમાં હું એડ કરી દઈશું સિઝનિંગ ઓઇલ અને સિઝનિંગ મસાલો. અને અહીંયા વર્ધનની મેગી પણ થઈ ગઈ છે રેડી ઓલમોસ્ટ, તમે બંને ખાઈ લઈશું. સરસ જોઈને જ મસ્ત ટેમ્પટિંગ લાગી રહ્યું છે. Yummy yummy. So noodles ready થઈ ગયા છે, પહેલાં ટેસ્ટ કરીએ. બહુ જ ટેસ્ટી છે અને આટલા ટાઈમ પછી ખાધા ને સ્પાઇસી બી એટલા જ લાગી રહ્યા છે.
તો અહીંયા આવશે, અહીંયા આવતો વર્ધન અહીંયા આવતો જોડે હે.
લે, બ્લેન્કેટમાં જતો રહે. બ્લેન્કેટમાં જતો રહે.
સો ગાઈઝ, મસ્ત ગરમા ગરમ અને સ્પાઇસી નૂડલ્સ ખાઈને હું તો ઉપર રૂમ પર આવી ગઈ છું. અને હા, કાલે તમને વ્લોગ જોવાની બહુ જ મજા આવવાની છે. કાલે હું જવાની છું મારા મમ્મીના ઘરે એક કામથી, અને એ કામ શું છે એ થોડા ટાઈમ પછી હું રિવીલ કરીશ ને ત્યારે તમને વ્લોગ જોવાની બહુ જ એટલે બહુ જ મજા આવવાની છે. કાલનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં. Stay tune for tomorrow. અને હા, આજનો વ્લોગ કેવો લાગ્યો એ જરૂરથી કહેજો, અને વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much. Bye bye.